કરેક્ટ જય માતાજી મિત્રો આજે આપણે આયા છીએ અહીંયા નાગરંગપુરા પાસપોર્ટ ઓફિસ છે બહુ બધા શોરૂમમાંથી ને બહુ બધા મોટી જગ્યાએથી આપણે વસ્તુ ખરીદતા હોઈએ છીએ તો આજે આ બીજે પણ એક સારું જ ફરસાણ ની વ્યવસ્થા છે કેટલા ટાઈમ થી છો ભાઈ તમે સાહેબ મારું નામ ઠક્કર અશ્વિન છે અને મારી પેલા કામા હોટેલ જોબ હતી બરોબર પણ આથી 4 વર્ષ પેલા કોરોના પેલા છૂટી ગઈ એટલે મેં કીધું હવે આપણે કોઈના ઉપર નિર્ભર રહેવું એના કરતાં આપણે જાતે કુછ નું શરૂ કરવું જોઈએ તો મેં છેલ્લા 4 વર્ષથી સિઝનેબલ બિઝનેસ શરૂ કર્યો શરૂઆત કેચની કેસર કેરી કરીએ તો અત્યારે સીઝનેબલ બિઝનેસ કરું છું એમાં અત્યારે તલાલા ગીરની કેસર કેરી વલસાડી કેસર અને કચ્છની કેસર વેચું છું શિયાળામાં અડદિયા ચીકી કચેરી ગુંદર પાક દિવાળીમાં ઓર્ડર પ્રમાણે મીઠાઈ મઠિયા દશેરાના દિવસે અમે લાઈવ જલેબી ફાફડાનું કાઉન્ટર કરીએ છીએ તમારું નામ લખેલું છે અશ્વિનભાઈ ઠક્કર હા તો મિત્રો ક્વોલિટી પણ છે એ બી બ્લાઇન્ડ છે પ્રજ્ઞાચક્ષુ છે અને એ અત્યારે લેડીઝ બોડી મસાજ તો કરે છે પણ અત્યારે મારી સાથે જ છે અને મારો નંબર બી તમે ડિસ્પ્લે કરી શકો છો બે નંબર છે મારા હું તમારો આઈ ફોટો પાડી લઉં છું હા હા એમનો નંબર છે ક્યારે કે બાજુ નીકળો અથવા તો તમે એમનું ચવાણું કે એમનું ફરસાણું અને ખાસ તો કચ્છની કેસર સોરી લેજો અને કેસર કેરીના અમે ઓર્ડર પ્રમાણે વોટ્સઅપમાં ઓર્ડર પ્રમાણે મંગાવડાઈએ છીએ તો કેસર કેરી અમારા પાસે બધી સારી ક્વોલિટીની મળે છે તો તો ભાઈ કેસર કેરીનું પણ કરે છે તો તમે બને એટલું બીજાથી લેતા હોય તો આમના જોડેથી લો એવી મારી એક તમને રિક્વેસ્ટ વિનંતી છે કારણ કે આવા પગના ચક્ષુ મદદ પણ થઈ જાય અને એમને પણ સમાનથી એક જીવવાનો જે હક છે એ દાખાયા છે કારણ કે આપણે પણ સમજી શકીએ પજ્ઞ ચક્ષુ છીએ એટલે બંને જણા બીજું તો કોઈ મોટું કાંઈ કામ કરી શકવાનું નહીં પરંતુ એક એમને પરિવાર શાંતિથી જુદી કે જોઈએ અને જોઈએ કર્યું છે તો આ તો આ ચીસનું શું ભાવનું આવા ₹510 છે અને બીજે કા ભાખરવડી એની 55 મમલી તો 70 પડની આપો 12 50 આપો મને આપતા ડાઉન હા 100 બરાબર ઠીક છે પાકરા લેવા એ તમારે લેવું છે મારો મિસ્ક છે અચ્છા એટલે દીપા બજાર વડીત શંકર પાર્ક સક્ટર 8 છે દીપા આ બ્લુ કેવો છે છે અને આજુ આપણો आलू જીવ છે હા આ आलू છે પાલક સેવ છે ટીકા લેવી છે પાલક સેવ વિક્રમ પૂરી ટાઈપ પૂરી માં વેરાયટી માં પૂરી માં એકા પૂરી છે આપણે લેવું પડશે

એમને થોડા મદદરૂપ થવાની કોશિશ કરજો ક્વોલિટી વાઇઝ સારું આવે છે અમારા બ્લાઇન્ડ લોકો ઘણા બધા આગળ બી વધી શકે છે પણ અમારે રિસ્ટ્રિક્શન તો વાલે કે આપણે સરસ કરવાનો ધંધો વધારવાનો સંભવ શરૂ કર્યો તો સજ્યાત તમે અહીંયા મુલાકાત લેજો અને થાય એટલે તમારી ખરીદી અહીંયાથી કરજો જય માતાજી જય ભવાન